માં દુર્ગાની આઠમી શક્તિનું નામ મહાગૌરી છે. દુર્ગા પૂજાના આઠમા દિવસે મહાગૌરીની ઉપાસના કરવામાં આવે છે. એમની શક્તિ અપાર અને ફળદાયી છે. એમની ઉપાસના કરવાથી ભક્તોના બધા જ પાપ ધોવાઈ જાય છે. ભવિષ્યમાં પાપ, સંતાપ, દુઃખ તેની પાસે ફરકતા નથી. મહાગૌરીનો રંગ ગોરો છે. આ રૂપની ઉપમા શંખ, ચંદ અને કુંદનના ફૂલો સાથે કરવામાં આવે છે. તેમની આયુ 8 વર્ષની માનવામાં આવે છે. અષ્ટવર્ષા ભવેદ ગૌરી. આમના બધા જ વસ્ત્ર અને ઘરેણાં સફેદ છે. મહાગૌરીના 4 હાથ છે. તેમનું વાહન વૃષભ છે. તેમના ઉપર ડાબા હાથની મુદ્રા અને નીચેવાળા ડાબા હાથમાં ત્રિશૂલ છે. તેમના ઉપરના જમણા હાથમાં ડમરૂ અને નીચેના જમણા હાથમાં આશીર્વાદની મુદ્રા છે.